ગત 22 એપ્રિલના રોજ પહેલગામમાં આતંકી હુમલા થયા હતા. ભારતે 7 મેના રોજ પાકિસ્તાનના આતંકી અડ્ડા ઉપર એર સ્ટ્રાઇક કરી હતી. એર સ્ટ્રાઇકના જ દિવસે રાજ્યના 18 જિલ્લામાં મોકડ્રીલ બ્લેકઆઉટ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આજે 31 મે 2025ના રોજ રાજ્યમાં 24 દિવસ બાદ ફરી આજે સાયરન વાગશે, અંધારપટ થશે અને મોકડ્રીલ થશે. સાંજના 5થી લઈ 8 સુધી સિવિલ ડિફેન્સની ઓપરેશન શિલ્ડ મોકડ્રીલ થશે. જાણો કયા જિલ્લામાં કેટલા વાગે થશે બ્લેકઆઉટ. નમસ્કાર, BS9 TV news સાથે હું છું આપની સાથે જાસ્મિન. આજે સિવિલ ડિફેન્સ દ્વારા રાજ્યની સરહદી વિસ્તાર સહિત 18 જેટલા જિલ્લામાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલ યોજાશે અને બ્લેકઆઉટ કરવામાં આવશે. રાજ્યના વિવિધ જિલ્લામાં સાંજના 5થી 8 વાગ્યા દરમિયાન અલગ અલગ સમયે સાયરન વગાડી મોકડ્રીલ અને બ્લેકઆઉટ કરવામાં આવશે. સૌથી મહત્વની વાત એ છે કે જે સ્થળે મોકડ્રીલ યોજાશે તેની આસપાસના સ્થળોમાં જ બ્લેકઆઉટ કરાશે. બનાસકાંઠા જિલ્લામાં સાંજે 5 વાગે સરહદી વિસ્તાર નડાબેટ ખાતે મોકડ્રીલ યોજાશે. આ મોકડ્રીલ અંતર્ગત વાવ અને સુઈગામ તાલુકાના તમામ ગામોમાં સાંજે 7:45થી 8:15 સુધી સંપૂર્ણ બ્લેકઆઉટ રહેશે. આ બ્લેકઆઉટ દરમિયાન ઘરની લાઇટની સાથોસાથ સ્ટ્રીટ લાઇટ અને દુકાનો બંધ રાખવા તેમજ હોર્ડિંગ્સની લાઇટો પણ બંધ રાખવા સૂચના કરાયેલ છે. પાટણ જિલ્લામાં 18 લોકેશન પર સિવિલ ડિફેન્સ એક્સરસાઇઝ યોજાશે. અહીં રાતના 8 વાગ્યાથી 8:30 દરમિયાન સંપૂર્ણ બ્લેકઆઉટ રહેશે. અમદાવાદના શાહીબાગ કેન્ટોનમેન્ટ ખાતે અને વિરમગામના પોલીસ લાઇન ખાતે સિવિલ ડિફેન્સનું આયોજન કરાયું છે. બંને સ્થળોએ સાંજે 5 વાગ્યાથી જુદી જુદી 6 એક્ટિવિટીનો અભ્યાસ કરાવાશે અને બંને સ્થળોએ રાત્રે 7:45 વાગ્યા આસપાસ બ્લેકઆઉટ કરાશે. મુખ્ય હેતુ ભારત પાકિસ્તાનની સરહદે આવેલા રાજ્યોમાં કટોકટીની પરિસ્થિતિઓનો સામનો કરવા માટેની તૈયારીઓનું પરીક્ષણ કરવાનો છે, જેમાં હુમલાઓ અને આપત્તિની સ્થિતિ સામે લડવાની કવાયત હશે. આમાં સામાન્ય નાગરિકો અને સુરક્ષા એજન્સીઓનો ભાગ લેશે. સાથે જ કયા જિલ્લામાં કયા સમયે બ્લેકઆઉટ થશે તે વિશે નજર કરીએ તો નવસારીમાં 8 વાગ્યાથી લઈ 8:30 સુધી બ્લેકઆઉટ થશે. વડોદરામાં 7:30થી લઈ 7:45 સુધી બ્લેકઆઉટ થશે. સુરતમાં 8 વાગ્યાથી લઈ 8:30 સુધી બ્લેકઆઉટ થશે, તો જામનગરમાં 8 વાગ્યાથી લઈ 8:30 સુધી બ્લેકઆઉટ થશે. તો ખેડામાં 8 વાગ્યાથી લઈ 8:15 સુધી બ્લેકઆઉટ અને સાયરન વાગશે. રાજકોટમાં 8:30થી લઈ 8:45 સુધી બ્લેકઆઉટ રહેશે. તો તાપીમાં 8થી લઈ 8:15 સુધી બ્લેકઆઉટ રહેશે. મહીસાગરમાં 8 વાગ્યાથી લઈ 8:15 સુધી બ્લેકઆઉટ રહેશે. કચ્છમાં 8 વાગ્યાથી લઈ 8:30 સુધી રહેશે, તો વલસાડમાં 8થી લઈ 8:30 સુધી રહેશે. દાહોદમાં 8 વાગ્યાથી લઈ 8:15 સુધીનો સમય બ્લેકઆઉટ રહેશે. તો અમરેલીમાં 8 વાગ્યાથી લઈ 8:30 સુધી બ્લેકઆઉટ થશે. ગાંધીનગરમાં 8 વાગ્યાથી લઈ 8:30 સુધી બ્લેકઆઉટ રહેશે. અમદાવાદમાં 7:45થી 8:15 સુધી બ્લેકઆઉટ થશે.
આણંદમાં 7:30થી લઈ 7:45 સુધી બ્લેકઆઉટ રહેશે. જુનાગઢમાં 8:30થી 9 વાગ્યા સુધી બ્લેકઆઉટ થશે, તો સુરેન્દ્રનગરમાં 8થી લઈ 8:30 સુધી બ્લેકઆઉટ થશે. તો સાથે જ મોક ડ્રીલમાં શું હશે તે પ્રશ્ન થતો હશે, તો મોક ડ્રીલમાં મોક એટેક, આપત્તિની સ્થિતિ, વિસ્ફોટ, ગેસ લીકેજ, આગ ચંપી અને સામૂહિક ઘૂસણખોરી જેવા સંજોગોમાં રિસ્પોન્સ શું આપવો તે બતાવશે. સ્થાનિક નાગરિકોને પણ આમાં સામેલ કરવામાં આવશે, જેથી કટોકટીના હિસ્સામાં જનતા અને વહીવટી તંત્ર વચ્ચે સંકલનનું પરીક્ષણ કરી શકાય. ભારતની પશ્ચિમી સરહદ લાંબા સમયથી સંવેદનશીલ રહી છે અને આવી સ્થિતિમાં આ કવાયત માત્ર એક કવાયત નથી, પરંતુ રાષ્ટ્રીય સુરક્ષાનો એક ભાગ છે. આ દ્વારા ખાતરી કરવામાં આવે છે કે જો કોઈ અણધારી ઘટના બને છે તો તેનો ઝડપી, અસરકારક અને સંકલિત પ્રતિભાવ આપી શકાય. તો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.